નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મન હોય તો માળવે જવાય, એ કહેવતને વિદ્યાનગરના વ્રજ પટેલ તથા તેમની ટીમે સાર્થક કરી બતાવ્યું છે. વ્રજ પટેલ તથા તેમની ટીમ પીર પંજાલ રેન્જમાં આવેલ માઉન્ટ ફ્રેન્ડશીપમાં 17,300 ફૂટની ઊંચાઈએ નો ડ્રગ્સ કેમ્પેનનો મેસેજ આપ્યો. આપણી સાથે વ્રજ પટેલ જોડાઈ ગયા છે. આપણે એમની સાથે જ એમના જ શબ્દોમાં એમનો અનુભવ વર્ણીશું. તો વ્રજ પટેલ, સ્વાગત છે આપનું ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મમાં. આપ 17,300 ફૂટની ઊંચાઈએ જઈ નો ડ્રગ્સ કેમ્પેનનો મેસેજ આપ્યો, તે વિશે અમારા દર્શક મિત્રોને જણાવશો?
શ્યોર. નમસ્કાર, first of all thank you so much મને ઇન્વાઇટ કરવા માટે. અમે 17,300 ફૂટ માઉન્ટ ફ્રેન્ડશીપ પીર પંજાલમાં આવેલો જે પર્વત છે તેની શરૂઆત 25 મેના રોજ આનંદથી કરી હતી અને 25, સોરી, 20 મેના રોજ અમે આનંદથી કરી હતી અને 25 મેથી 30 મે સુધી અમે આ માઉન્ટ ફ્રેન્ડશીપ પીક સમિટ કર્યો હતો. તે દરમિયાન અમે યુવાનોની અંદર ડ્રગ્સની અવેરનેસ માટેનો જે મેસેજ અમે ત્યાં આપ્યો હતો કે અત્યારે પાકિસ્તાન જે આતંકવાદી સંગઠનો છે, પાકિસ્તાન આતંકવાદી સંગઠનો, એના દ્વારા આપણા દેશમાં ડ્રગ્સનું એડિક્શન યુવાનોની અંદર ફેલાવવામાં આવી રહ્યું છે અને એ જ એડિક્શનના પૈસાથી, જે જ ડ્રગ્સના પૈસાથી એ લોકો આપણા દેશ પર હુમલો કરી આપણા માસૂમોની જાન લઈ રહ્યા છે. એટલે બે રીતે આપણા દેશની પ્રોડક્ટિવિટીનો એ લોકો હુમલો કરીને નુકસાન કરી રહ્યા છે. એટલે આપણા દેશની અંદર અત્યારે તમે જાણવા જેવી વાત છે કે 1 કરોડ 58 લાખ બાળકો કે જેમનું આયુષ્ય 10થી લઈને 17 વર્ષનું છે, એ લોકો અત્યારે ડ્રગ્સથી એડિક્ટ થઈ ચૂક્યા છે અને આ આંકડો દિન પ્રતિદિન વધી રહ્યો છે. એટલે મારી બધાને એ જ અપીલ હતી એ ટ્રેક દરમિયાન કે બાળકો તથા જે યુવાનો છે એ આ ડ્રગ્સથી દૂર રહે એન્ડ એમની જે રેગ્યુલર એક્ટિવિટીઝ છે એની અંદર એ વધારે રસપ્રદ થઈને કામ કરી શકે.
તમારી જે આ એક્ટિવિટી છે એમાં તમને ઘણો બધી તકલીફો પડી હશે, તો તે વિશે કંઈક અમારા દર્શક મિત્રોને જણાવશો કે તમને શું શું પ્રોબ્લેમ્સ થયા અને તમે કેવી રીતે પહોંચ્યા અને ત્યાં કેવી રીતે તમે કઈ રીતે દિવસ દરમિયાન કામગીરી કરતા હતા, એ જરા જણાવશો?
હા, અમે જ્યારે આ ફ્રેન્ડશીપ પીકની શરૂઆત કરી ત્યારે અમે આનંદથી જ કરી હતી. ફર્સ્ટ ઓફ ઓલ 2 મહિનાથી અમે આની પ્રેક્ટિસ શરૂઆત કરી હતી, જે દરમિયાન અમારી ફિઝિકલ અને મેન્ટલ બંને ફિટનેસ પર અમે ખૂબ જ ધ્યાન આપ્યું હતું કે જ્યારે તમે 5000 મીટરથી વધારે હાઇટ પર જાઓ ત્યારે ત્યાં ઓક્સિજનનું પ્રમાણ ઘણા ઓછા પ્રમાણમાં હોય છે. ત્યારે રેગ્યુલર પ્રાણાયામ તથા રેગ્યુલર અમારી એક ફિટ ફિટનેસ ટેસ્ટ હોય, અમે જે ટ્રેકિંગ ઓર્ગેનાઇઝેશન દ્વારા અમે આ ફ્રેન્ડશીપ સબમિટ કરી ત્યારે રેગ્યુલર એ લોકો ફિઝિકલ ટેસ્ટ લેતા હોય છે અને ડ્યુરિંગ ટ્રેક દરમિયાન તમને વાતાવરણનો ઘણો મોટો પ્રમાણમાં ચેન્જીસ આવતો હોય તો તમારી બોડી એ પ્રમાણે એક્ટિવિટાઈઝ થવી જોઈએ. તો એ દરમિયાન અમે 7 દિવસ દરમિયાન અમે એક્ટિવિટાઈઝ ત્યાંની પ્રોસેસ કરતા હોઈએ છીએ. ઉપર જઈને નીચે આવવું, એવી ઘણી બધી એક્ટિવિટીઝ હોય કે જેના કારણે તમારું બોડી એ વાતાવરણની અનુકૂળ થઈ તમે લાસ્ટ ડે પર તમે સબમિટ કરી શકો. એ દરમિયાન ઘણા સ્નોફોલ, વ્હાઇટ આઉટ, ઘણી બધી એવી પરિસ્થિતિ થઈ હતી જે દરમિયાન અમે એનો સામનો કર્યો અને સફળતાપૂર્વક આ માઉન્ટ ફ્રેન્ડશીપ ને સબમિટ કરીને સર કર્યું. યસ.
17,300 ફૂટ સુધી તમે ગયા છો. નેક્સ્ટ તમારું કોઈ ટાર્ગેટ છે કે એનાથી વધારે જઈને તમે નો ડ્રગ કેમ્પેનનો ફરીથી કોઈ મેસેજ પસાર કરો?
હા, તો હિમાચલની જે પર્વતમાળાઓ છે એની અંદર ઘણી બધી પર્વતમાળા છે અને ઘણા બધા પર્વત છે. તો હવે નેક્સ્ટ અમારો ટાર્ગેટ છે કે માઉન્ટ જકેસુ અને સેકન્ડ યનમ, આ બે જે પર્વત છે એ અમે નેક્સ્ટ થોડાક જ મહિનાઓમાં સર કરીશું અને યુવાનોની અંદર નો ડ્રગ કેમ્પેનનો મેસેજ વધારે ને વધારે ફેલાવવાનો પ્રયત્ન કરીશું.
આજના યુવાનોને શું કહેવા માંગો છો?
આજના યુવાનોને હું મેસેજ એ જ આપવા માગું છું કે જે ડ્રગ્સ એક એવી લત છે કે જેનાથી તમે એકવાર એડિક્ટ થઈ ગયા તો એમાંથી બહાર આવવું એ બહુ જ મુશ્કેલ છે, જે તમારી સ્કિલ, તમારા સપનાને અધૂરા રાખશે અને તમારા પરિવારને એવી મુશ્કેલીમાં મૂકી દેશે કે જેનાથી કભી તમે બહાર નહીં આવી શકો. દુનિયામાં 10 વ્યક્તિમાંથી એક જ વ્યક્તિ ડ્રગના એડિક્શનમાંથી બહાર આવી શકે છે, કેમ કે જ્યારે એડિક્શન થઈ જાય છે એનો કોસ્ટ એટલો બધો વધારે છે બહાર આવવાનો. હું તમને કહીશ કે 30થી લઈને 60 લાખ સુધીનો કોસ્ટ રિહેબ સેન્ટર લેતા હોય છે, કે જે સામાન્ય વ્યક્તિ માટે એ ખૂબ જ કહેવાય ને કે પોસાય એવું નથી. એટલે હું બધાને નમ્ર વિનંતી કરીશ કે ડ્રગ્સથી દૂર રહે અને પોતાની સ્કિલ તથા આવી માઉન્ટેન પ્રકૃતિ સાથે જોડાઈ પોતાની સ્કિલ તથા પોતાના અલગ અલગ જે સપના છે એ પૂરા કરી શકે, એવી જ અપીલ છે.
દર્શક મિત્રો, આ હતા વ્રજ પટેલ કે જે 17,300 ફૂટની ઊંચાઈએ જે નો ડ્રગ્સ કેમ્પેનનો જે મેસેજ પાઠવ્યો, એમણે એમના પોતાના અનુભવ આપણી સાથે મળ્યા અને બહુ સરસ એમણે જે મેસેજ આપ્યો છે નો ડ્રગ કેમ્પેનનો, આજની પેઢી જે નશાના રવાડે ચડી ગઈ છે એમના માટે એક શુભ સંદેશ છે. કેમેરામેન હર્ષ સોલંકી સાથે હું ફ્રાન્સિસ મેકવાન, Charotarno Avaj, Anand.